જનાક્રોશ યાત્રા આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ શહેરમાં પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો કે એની શરૂઆતમાં આખા ભરૂચ શહેરના તમામ નગરજનો તમામ વર્ગ વિસ્તારના લોકો આ યાત્રામાં જોડાયા છે આ ભરૂચ નગરપાલિકા સાથે જે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ભેદભાવ કરે છે કે આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અનેક ભૂડિયા પણ આપે છે તેમ છતાં ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો નથી આપતા એની સાથે ભેદભાવ થઈ રહ્યો આજે અહીંયાં પણ ગરીબોના ઘરો પર બુલડોજર ફેરવાય છે પણ ભાજપના નેતાઓના દબાણો પર કોઈ એક કાંકરી પણ હાલતી નથી અહીંયા આગળ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કરોડો રૂપિયા ચૂકવાઈ ગયા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો એના જીવતા જાગતા પુરાવા દેખાય છે અહીંના મીડિયાએ જ હમણાં થોડા દિવસો પહેલા જે ઓપરેશન ચલાવ્યું કે જે રોડ બન્યા હજુ તો રોડ બન્યા ત્રીજો દિવસ થયો રોડના પોપડા ઉખડી રહ્યા છે અહીં લારી ગલ્લા પાટાણાવારાને નગરપાલિકાને સરકારી તંત્ર હેરાન પરેશાન કરે છે હોકર્સ ઝોન નથી પાડवता એના લાયસન્સ નથી આપતા અને ગરીબો પાસેથી ખુલ્લામાં અપતા ઉઘરાવવામાં આવે છે એ જ રીતે પીવાનું પાણી નથી મળતું આ વિસ્તારમાં પ્રદૂષણના પ્રશ્નો છે ઉદ્યોગો ખૂબ આવ્યા પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો 85% સ્થાનિક રોજગાર માટેનો નિયમ સરકારનો છે એમ છતાં કંપનીઓ કારખાનેદારો એમને ગણતા નથી કામદારોને એના કામના કલાકોના પ્રમાણમાં વેતન નથી મળતું જે કામદારોના અધિકારો છે એ નથી મળતા આ બધી જ ફરિયાદો અહીંયા મળી છે સાથે સાથે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં જે રીતે એસઆઈઆરની પ્રક્રિયામાં ફોર્મ નંબર સાત ભાજપના લોકો દ્વારા કમલમની કચેરીમાં કોમ્પ્યુટરથી ભરી જો ઓર્ગેનાઇઝ વેમ એટલે સંગઠિત કાવતરું કરી અને લોકોના મતનો અધિકાર છીનવાનો જે પ્રયાસ થયો એની સામે પણ લોકોમાં ખૂબ આક્રોશ છે તમે જોઈ શકો છો કે જે એસઆઈઆરમાં મતનો અધિકાર છીનવાનો પ્રયત્ન થયો એની સામે આક્રોશ છે અહીંયા રિક્ષા ચાલકો રજૂઆત કરે છે કે અમારો અધિકાર છે અમને જે લાયસન્સ મળવા જોઈએ એ નથી મળતા નગરપાલિકા બાર બસોનું લોકાર્પણ કરે એની સામે ઘણી ગાંઠી બસો ચાલે છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર નગરપાલિકા કરે છે એટલે ભ્રષ્ટાચાર ગેરવહીવટ તાનાશાહી ભેદભાવનું શાસન ની સામે આ ભરૂચ શહેરમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભેગા થઈને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ જનતાનો આક્રોશ ગુજરાતમાં પરિવર્તન લાવશે